માંડવીમાં ભારત દેશના નકશાની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા તોડી પડાતા કડક કાર્યવાહીની માંગ ઉઠી. માંડવી નલિયા હાઈવે પર આવેલ સોનાવાળા નાકા પાસે ભારત દેશના નકશાની પ્રતિમાને અસામાજિક તત્વો દ્વારા તોડી પાડવાનો ગંભીર આક્ષેપ ઉઠ્યો છે. માંડવી શિવાજી ગ્રુપના મુખ્ય આયોજક મુકેશભાઈ જોશીએ ગંભીર આક્ષેપો લગાવતા જણાવ્યું હતું કે આ હીન કૃત્ય જેમણે પણ કર્યું છે તેમના ઉપર માંડવી પોલીસ અને માંડવી નગરપાલિકા કડક પગલાં લે તેવી તેમણે માંગ કરી છે. માંડવી નગરપાલિકા પણ સત્વરે જાગે તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સીસીટીવી ફૂટેજની જો તપાસ થાય તો આ હીન કૃત્ય કરનાર આરોપી સામે કડક પગલાં લઈ શકાય તેમ છે. જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ઉગ્ર લડત કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી છે.
મારો પરિચય મુકેશ જોશી, છત્રપતિ શિવાજી ગ્રુપ સંચાલક. આપણા ભારત દેશનો નકશો કોક અસામાજિક તત્વો દ્વારા છેલ્લા 2 દિવસથી એને તોડી પાડવામાં આવ્યો છે. ભરચક એરિયા છે પરેશભાઈ, ત્યાંથી આવતા જતા તમામ લોકોની નજર પડતી હશે, એવું નથી કે કોઈની નજર નહીં પડતી હોય. માંડવી નગરપાલિકાએ આ સ્ટેચ્યુની સ્થાપના કરી હતી આજથી 4 વર્ષ 5 વર્ષ પહેલાં. રોડની વચ્ચોવચ્ચ મેં 2થી 3 જણાનું એમનું ધ્યાન પણ દોર્યું. ત્યાં સીસીટીવી ફૂટેજ લાગેલા છે, સીસીટીવી ફૂટેજ કઢાવો તમે. માંડવી નગરપાલિકાના 36 કાઉન્સિલર છે, 150 જેટલા કર્મચારીઓ છે, તમને કોઈને આ વિશે ધ્યાને નથી આવતું? માંડવી પોલીસને પણ હું જાણ કરું છું કે આપ ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, સીસીટીવી ફૂટેજ કઢાવો અને આવા અસામાજિક તત્વો જેણે દેશદ્રોહીનું કામ કહેવાય, આપણા ભારત દેશનો નકશો જેને તોડી પાડવામાં આવ્યો છે એના માથે કડકથી કડક કાર્યવાહી થવી ખપે અને એને કેવી સજા થવી ખપે કે યોગી આદિત્યનાથ જેવી રીતના યુપીમાં સજા કરે છે એવી રીતના એના ઉપર કડક કાર્યવાહી અને એવી સજા થવી ખપે. અને હા, કદાચ મને 1થી 2 જણાએ એવું પણ કીધું કે કોઈક ગાડીવાળાએ તોડ્યું હશે, ગાડી ભટકાણી હશે. હું પોતે હું ખરાઈ કરી છે અને મેં જોયો છે, કોઈ પણ ગાડી હું ભટકેલી નથી, આજુબાજુમાં કાંઈ લાગેલો નથી. અને ગાડી પણ કદાચ ભટકેલી હોય તો આ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે, આ પંચના પૈસા છે, ગાડી ભટકાણી હોય તો એના પાસેથી પણ તમે દંડની વસૂલાત કરી અને પૈસા વસૂલી શકો છો, કારણ કે આ પંચનો પૈસો છે, નગરપાલિકાની પ્રોપર્ટી નથી. ખાલી માંડવી નગરપાલિકા પંચનો પૈસો છે, એમાંથી જો આવી રીતના બનાવને આ કૃત્ય આજે બન્યો છે, કાલ સવારે બીજી વાર બીજી જગ્યાએ બનશે, એની પૂરતી નોંધ લ્યો. જવાબદારી તમારી સદસ્યોની પણ બને છે, નગરપાલિકાના કર્મચારીઓની બને છે, પોલીસની બને છે. અને આપણે સૌ માંડવી ગામમાં રહેતા હોઈએ, આપણે આ ભારત દેશના વતની છીએ અને ભારત દેશના નકશાને આવી રીતના જો તોડી નાખવામાં આવતો હોય તો આપણે સૌને પણ જાગૃત રહેવો પડશે અને એક રહેવું પડશે. ભારત માતા કી જય.
હા, અને મને પાછું એવું કહેવામાં આવ્યું કે આ છે કોઈક ગાડી દ્વારા ગાડી ભટકાણી હોય ને તૂટેલ છે. ના, પણ એવું નથી, એવું નથી. એવું શા માટે નથી કે ગાડી ભટકાણી હોય તો ક્યાંક ગ્રીલમાં નુકસાન હોય, આજુબાજુમાં એની બાઉન્ડ્રી છે, એના ઉપર ગ્રીલ છે ને એ ગ્રીલની વચ્ચોવચ્ચ આપણા ભારત દેશનો આ સ્ટેચ્યુ આવેલો હતો. એટલે ના, ગાડી નથી ભટકાણી, અસામાજિક તત્વો દ્વારા આને તોડી જ નાખવામાં આવ્યો છે. ને એની ખરાઈ કરવી હોય તો સીસીટીવી કેમેરા લાગેલા છે 3થી 4, એ સીસીટીવી કેમેરામાંથી ફૂટેજ કઢાવો અને પછી આગળની કાર્યવાહી માંડવી પોલીસ પણ કરે. અને વધુમાં જણાવું છું કે આ પૂરતી તપાસ પોલીસ નહીં કરે કે નગરપાલિકા આમાં રસ નહીં લે તો અમે શિવાજી ગ્રુપ દ્વારા ચક્કાજામ કરશું ને ઉગ્ર આંદોલન કરશું. આ લાગણી નથી, આ અમારી માંગણી છે.